પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું કિશન ચૌહાણ. જોઈએ આજના દિવસભરના સમાચાર.
પોરબંદરની એમ કે ગાંધી ઇંગ્લિશ મીડિયમ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા જિજ્ઞાબેન મોકરિયા પ્રખ્યાત ટેલિવિઝન શો કોણ બનેગા કરોડપતિની હોટસીટ સુધી પહોંચ્યા છે. જિજ્ઞાબેન શિક્ષણ સાથે પોતાની સિદ્ધિના મોટા મંચ પર રજૂ કરવા છેલ્લા ઘણા સમયથી પ્રયાસો કરતા હતા, ત્યારે તેમની આ સિદ્ધિ માત્ર પોરબંદર જ નહીં પરંતુ સમગ્ર દેશ માટે ગૌરવરૂપ બની છે. બોખીરાવાડી વિસ્તારના ખેડૂતોને પીજીવીસીએલના કારણે ઘણી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શિયાળુ પાક માટેની મોસમ નજીક આવી રહી છે ત્યારે ખેડૂતોને તેમના ખેતરમાં પાણી માટે વીજળીની જરૂરિયાત રહે છે, પરંતુ પીજીવીસીએલ દ્વારા આઠ કલાકને બદલે પાંચ કલાક પણ પૂરતી વીજળી અપાતી નથી અને વારંવાર લાઇટ આવજા કરે છે. ત્યારે ખેડૂતોએ આજે રાજકીય આગેવાનોને સાથે રાખી પીજીવીસીએલ કચેરી ખાતે રજૂઆત કરી હતી. તેઓના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની પીજીવીસીએલના અધિકારીઓએ પણ ખાતરી આપી હતી. મેદસ્વીતા મુક્ત અભિયાન અંતર્ગત યોજાયેલી શિબિરમાં છેલ્લા એક સપ્તાહમાં આવતા લોકોએ તેમનું એક કિલોથી લઈ ચાર કિલો સુધી વજન ઘટાડ્યું છે. આજે મેદસ્વીતાને કારણે લોકોમાં તેમની બીમારીઓ વધી રહી છે, ત્યારે લોકો તેમના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય તે માટે આર્ય સમાજ ખાતે ચાલી રહેલા શિબિરમાં યોગાસનો દ્વારા મેદસ્વીતા મુક્ત કરાવવાના અભિયાનમાં વધુમાં વધુ લોકોને જોડાવા પોરબંદરના જાણીતા ફિટનેસ કોચ કેતનભાઈ કોટિયાએ અપીલ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશભરમાં ચાલી રહેલા સ્વચ્છતા અભિયાન અંતર્ગત સૌરાષ્ટ્રના દસ જેટલા દરિયાકાંઠાઓ પર સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સેવા પર્વ બે હજાર પચીસ અંતર્ગત પોરબંદરના દરિયા કિનારે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. કીર્તિ મંદિર પોલીસ સ્ટેશન દ્વારા એક દિવસમાં ત્રણ મોટરસાયકલ ચાલકો તેમજ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન દ્વારા એક રિક્ષા ચાલકને નશાની હાલતમાં વાહન ચલાવતા ઝડપી લીધા હતા. તો મિયાણી મરીન પોલીસ દ્વારા હાઈવે પર બેફામ રીતે માનવ જિંદગી જોખમાય તે રીતે બોલેરો ગાડી ચલાવતા એક શખ્સને ઝડપી ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આવી જ નવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.